જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન. મિત્રો, ઘણા લોકો એવી કમેન્ટ્સ કરે છે મારા વિડીયોમાં કે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે, ખૂંખાર મેલડી હવે તને નહીં છોડે, ખૂંખાર મેલડી તને પરચો આપશે, ખૂંખાર મેલડી તને ચમત્કાર બતાવશે. છેલ્લા 10 વર્ષથી હું કન્ટિન્યુ ભુવાઓ, તાંત્રિકો, ઓલિયાઓ, ફકીરો, મુંજાવરો અને પાદરીઓનો વિરોધ કરું છું, એને જાહેરમાં પડકાર આપું છું, ચેલેન્જ આપું છું. આજ દિવસ સુધી એક પણ ભુવો, તાંત્રિક, ઓલિયો, ફકીર, મુંજાવર, પાદરી મારો વાળ પણ વાંકો નથી કરી શક્યો. કોઈ પણ ચમત્કારોનો દાવો કરનાર એક પણ ભુવો, તાંત્રિક, ઓલિયા, ફકીર, મુંજાવર, પાદરીએ મારા માથાનો વાળ પણ નથી ઉખાડી શક્યા. જે લોકો પાખંડ કરે છે, ઢીંડક ચલાવે છે, એવા તમામ ભુવાઓ, તાંત્રિકો, ઓલિયાઓ, ફકીરો, મુંજાવરો, પાદરીઓને મેં જાહેરમાં ચેલેન્જ આપી છે, પડકાર ફેંક્યો છે. પણ આજ દિવસ સુધી કોઈ પણ ભુવા તાંત્રિકમાં એટલી તાકાત નથી, એના પછવાડામાં એટલું છાણ નથી કે એની હેસિયત કે ઓકાત નથી કે મારા પડકારને ઝીલી શકે, મારી ચેલેન્જને એક્સેપ્ટ કરી શકે. અને જે લોકો કમેન્ટ્સ કરે છે કે તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે, તને ખૂંખાર મેલડી ચમત્કાર બતાવશે, આવું કરશે, તેવું કરશે, ભાઈ 5 કે 10 વર્ષથી મને કોઈ ચમત્કાર નથી જોવા મળ્યો. હું તેવી જ રીતના હષ્ટપુષ્ટ અને તંદુરસ્ત જિંદગી જીવું છું. મને કોઈ પ્રકારની પ્રોબ્લેમ નથી થઈ, મને ક્યારેય કોઈ નડતર નથી થઈ, ક્યારેય દુઃખ નથી આવ્યું, ક્યારેય તકલીફ નથી પડી. શું કામ નથી પડી? કારણ કે મારો માર્ગ જે છે તે સત્યનો છે અને સત્યની રાહ મુશ્કેલ હોઈ શકે છે, પણ ક્યારેય જે બીજાનું સારું કરે તેનું ક્યારેય ખરાબ નથી થતું. અને ખૂંખાર મેલડી જઈને ખૂંખાર મેલડીના ભુવાને પૂછો તો ખરા કે ખૂંખાર મેલડીનું પ્રાગટ્ય ક્યારે અને કેવી રીતના, ખૂંખાર નામ આપેલું કોણે છે? માણસ માત્ર એ કોઈ દૈવિક શક્તિએ ખૂંખાર મેલડીનું નામ ખૂંખાર પાડ્યું છે. મેલડી ક્યારેય ખૂંખાર ના હોઈ શકે, અને ખૂંખાર હોય તો પહેલા તો એના વાહન બોકડાને પરખી જવી જોઈએ. ખૂંખાર કેવી રીતના હોય? ખૂંખાર તો કોઈ હિંસક પ્રાણી હોય, ખૂંખાર ક્યારેય માતાજી ના હોય. એનું પ્રાગટ્ય ક્યારે અને કેવી રીતના થયું? કેટલા વર્ષ જૂની તેની ખૂંખાર મેલડી છે? તે ક્યાં પરચા આપ્યા છે? કેવી રીતના પરચો આપ્યો છે? તેનું પ્રાગટ્ય ક્યાં છે? કઈ જગ્યા પર તેનું સ્થાન છે? કેવી રીતના તેનું પ્રાગટ્ય થયું છે? તે દુનિયામાં આવી છે તો કેવી રીતના આવી છે? કોના દ્વારા આવી છે? એના કાંઈક પ્રમાણ પુરાવા તો હશે ને. એ એવું કહે છે ખૂંખાર મેલડીનો ભૂવો કે રાજા રજવાડાની માતા. તો રાજા રજવાડાના સમયે ખૂંખાર મેલડીનું કોઈ પાત્ર હતું જ નહીં. કોઈ શાસ્ત્રમાં તેના પુરાવા નહીં મળે, કોઈ ઉપનિષદો ગ્રંથોમાં, વેદ પુરાણોમાં તેના પુરાવા નહીં મળે. તો શું હાલી નીકળ્યો છે ભૈલા ડોફા તું? ખૂંખાર મેલડી, ખૂંખાર મેલડી, ખૂંખાર મેલડી, તારા અંગત સ્વાર્થ માટે, તારા નિજી સ્વાર્થ માટે તે હવે માતાજીને બદનામ કરવાનું ચાલુ કરી દીધું છે.
તારી અય્યાસી માટે, તારા એશો આરામ માટે માતાજીને ખૂંખાર નામ આપી દીધું. માતાજી ક્યારેય ખૂંખાર ના હોઈ શકે. કોણ કહે છે કે માતાજી ખૂંખાર હોય? કેમ ખૂંખાર ચામુંડા નથી? કેમ ખૂંખાર ખોડિયાર નથી? કેમ ખૂંખાર અંબા કે જગદંબા નથી? કેમ ખૂંખાર બહુચરા નથી? ખાલી મેલડી જ ખૂંખાર? તમારા અંગતને નિજી સ્વાર્થ માટે માતાજીને પણ નથી છોડી, તેને પર ખૂંખાર અને હિંસક બનાવી દો છો તમે. ગુજરાતના જેટલા ભુવાઓ, તાંત્રિકો, ઓલિયાઓ, ફકીરો, મુંજાવરો અને પાદરીઓ છે તેને આજે પણ જાહેરમાં ચેલેન્જ આપું છું, પડકાર આપું છું કે તમારામાં ત્રેવડ હોય, તમારામાં હેસિયત હોય, તમારા પછવાડામાં છાળ હોય તો આવો ટીવી ચેનલના માધ્યમથી લાઈવ ડિબેટ કરો. બાકી નાલાયકના પેટનાઓ, દુનિયાને લૂંટવાનું કામ બંધ કરો, દુનિયાને છેતરવાનું કામ બંધ કરો, દુનિયાને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો અને દુનિયામાં ધાર્મિક ધર્મપ્રેમી જનતામાં અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ બંધ કરો. અને ખાસ કરીને આ ખૂંખાર મેલડીના નાલાયક ભુવાને, નપાવટ ભુવાને, નપુંસક ભુવાને હું કહેવા માંગુ છું કે તારામાં હેસિયત હોય, તારામાં ત્રેવડ હોય અને તારી પાસે પ્રમાણ પુરાવા કે આધાર પુરાવા હોય, દૈવિક શક્તિ હોય, ચમત્કારિક સ્વરૂપ હોય કે ઈશ્વરી શક્તિ હોય તો આવ ટીવી ચેનલના માધ્યમથી મારી સાથે લાઈવ ડિબેટ કર, લાઈવ ચર્ચા કર અને બતાવી દે દુનિયાને કે તારી પાસે ખૂંખાર મેલડીના ચમત્કારિક સ્વરૂપો છે કે કોઈ દૈવિક શક્તિ છે કે ઈશ્વરી શક્તિ છે. નહીં તો આવા નાટક કરવાનું બંધ કર, તારી ધતિંગ લીલાને સંકેલી લે. હજુ પણ સમય છે તારી પાસે, હજુ ઘણા બધા પુરાવાઓ હું લોકો સામે રાખવાનો છું અને મારું કોઈ કાંઈ નહીં ઉખાડી લે. જે લોકો ખરાબ કમેન્ટ કરે છે એ લોકોને ચેતવણી આપું છું કે સુધરી જજો. તમને વિડીયો સારો ના લાગે તો જોવાનું બંધ કરી દો, પણ ફાલતુની ખરાબ કમેન્ટ ના કરો. મને એવા સંસ્કારો નથી મળ્યા કે જાહેરમાં તમારા બધા લોકોના ધોતિયા ઢીલા કરું, પણ જરૂર પડશે તો ધોતિયા સાથે તમારી ચડ્ડી પણ ખેંચી લઈશ. એટલે મહેરબાની કરીને ખરાબ કમેન્ટ કરવાનું બંધ કરજો. પહેલાં તર્ક કરો, વિતર્ક કરો, વિચારો, અંતરના ઊંડાણથી વિચાર કરો કે શું સત્ય છે અને સત્ય સુધી પહોંચવાનો પ્રયત્ન કરો. બાકી ફાલતુની કમેન્ટબાજી બંધ કરજો. ફેક આઈડી બનાવીને જે કમેન્ટો કરો છો, તમારા કમેન્ટોથી મને કોઈ ફરક નથી પડતો, પણ હા, હું તમને જાહેરમાં ચેતવણી આપું છું કે સુધરી જજો. અને જેનામાં હેસિયત હોય, જેનામાં ત્રેવડ હોય ને, નામ નંબર સાથે કમેન્ટ કરજો, પછી હું બતાવીશ કે હું કોણ છું. સુધરી જજો નાલાયકના પેટનાઓ. અને ખાસ કરીને આ હવસખોર ખૂંખાર મેલડીના બારેજા ધામના ભુવાને કહું છું કે તું ખાસ કરીને સુધરી જજે. તારા હજુ ઘણું ભાંડો ફોડવાનો બાકી છે, ઘણું બધું રહસ્ય તારું મારી પાસે પડ્યું છે. આવનારા સમયમાં પુરાવાઓ સાથે હું રજૂ કરીશ.
વાહ રે ખૂંખાર મેલડીના ભુવા, વાહ નાલાયકના પેટના, દુનિયાને લૂંટીને તું તારું ઘર સાજું કરે છે, તારું ઘર ભરે છે અને દુનિયાને ગેરમાર્ગે દોરે છે. નાલાયક, સુધરી જજે. અને જે લોકો ખરાબ કમેન્ટ કરે છે એ પણ લોકો સુધરી જજો. આ એમનેમ નથી રાખી, દેખાવ પૂરતી નથી રાખી, આનું કંઈક મહત્વ છે. સમજી જજો, સુધરી જજો અને સતર્ક થઈ જજો. ફાલતુની ખોટી કમેન્ટ ના કરશો. અને ખોટી કમેન્ટ કરવી હોય, નેગેટિવ કમેન્ટ કરવી હોય તો નામ, નંબર અને એડ્રેસ સાથે કમેન્ટ કરજો. તમને વળતો જવાબ આપવાની જવાબદારી હું લઉં છું. મળશું ફરી પાછા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન.